અલ્યા શું કરવું, પેલું ભૂરિયો ચેડી શું છે ને હવે એનું શું કરવું? એને મારે ચમચમ ઘેર રાખવું, મારે હવે એનું કોક કરવું પડશે. અલ્યા ચોકથી વલ્યું, અરે લોહી પીવા હવે ચમ પડી તો એમ આવો છો કાતરીએ ખાતા.
રાતનિયા ખાતા નહીં આવતા, ત્યાં જ મારું મગજ બગાડી નાખ્યું છે.
એ તો મને ખબર છે કે હું અંબાજી નહીં લઈ જવાનો ને એટલે કાતરીએ ખાતો પડે એમ આવે છે.
અંબાજી તો જો અભન ચકા, તો અંબાજી તો ગમે એમ કરશે તો અંબાજી તો હું આવવાનો જ છું. પણ જે આપણા ઘરમાં પેલા વિધવાના પૈસા પંદરસો રૂપિયા પડ્યા છે ને, એમાંથી તને ભાગ નહીં મળે.
અલ્યા વિધવાના ને એ તો તારા ઓઢા મંડળ ના છે, તું ઓઢો છે ને એના.
આ એ ઓઢા મંડળના પૈસા છે ને એ હું તને હાલવાનો નહીં. જો તને કીધું પૈસા તો તને નહીં મળે,
ના પૈસા તો મોટ લેવાનો છે તને કહું.
પૈસા તને નહીં મળે, તને કીધું ના પૈસા તને એક રૂપિયો નહીં મળે.
પૈસા ને પૈસા
એ પૈસા મને મળી રહ્યા છે, એ પૈસા તને રૂપિયો નહીં મળે.
પૈસા તો હું લેવું અને અંબાજી હું જ આવીને તું તો ઘરે ઢોરણ સાર પૂળો કરજે.
પૈસા જોતા છે એમ તારે?
અલા ભાઈ નહીં જોતા, નહીં જોતા, ના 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 નહીં જોતા, તું તાર રાખ, તું તાર રાખ, તું તાર રાખ.
પૈસા જોતા છે એમ તારે? હા એ હોય બાત. આરા એમને એમ તો કજી ના મોને.
ના ના તું તાર રાખ, માર નહીં જોતા. એટલે આ શું કરો, પૈસા છે ને ના તો હોમાં દાતાડે લે છે. આ તો ઘણું કાયું થઈ ગયું છે કે હવે ઘણું સતાવું નહીં ને કાર્યું થાય બાસે. મારે હવે ચોક ઉછીના પૈસા લેવા જવું પડશે કેમ? મને તો ઉછીના પૈસા લેવા જવા જો કોક જોડે.
જો ખાની ચકુનું વધારે બોલ્યું હોત ને તો હલાલ કરી, એટલે વાજુ વધારે બોલ્યું હોત તો હું હલાલ કરી નાખોત રૂ. પૈસા લેવા આયા અને હાય હાય એ પંદરસો રૂપિયા મને તો પંદરસો રૂપિયા તો હું વાપરી રહ્યો છું. મારે કોકના જોડે ઉછીના લેવા જવું પડશે. ચાલો પૈસા ઉછીના ચોકથી લાવે, પેલું ચકનું તો કોઈ નહીં હાલે નથી.
અલ્યા ભાવા ભાઈ, તમારા પાસે બે હજાર રૂપિયા ઉછીના હલાવ્યા પડ્યા?
હું દુસીના ગોતી છું ને તમે ચોથી લઈને આલું?
અલ્યા પડ્યા હોય તો હાલો કે.
નહીં નહીં.
તો મારે હવે બીજા જોડે કોક જોડે મારે વળી અંબાજી જવું છે કે એટલે જરૂર છે. મારે હવે કોક પાસે ગોતવા જવું પડશે કે હું બીજા જોડે જવું? તમે બે હો તમે તને ના હોય તો.
અને ભાવેશભાઈ તમારા જોડે પચીસો રૂપિયા પડ્યા છે?
ચમ તમે બે ભાઈ ઉભા છો?
અને ઉભા નહીં છે પણ અમારે અંબાજી જવું છે કે એટલે પૈસા જોતા છે. અને પેલું ચકનું હોય આય તું અને તારે હાર હડો તાર બે હો.
ઓવે.
હારતનભાઈ તમારા જોડે બે હજાર રૂપિયા પડ્યા છે?
અલ્યા તમને ના લવરાય, તમે કોઈના પાસા હાલતા જ નથી.
અમે કેના આશા વળી
એટલે આખું ગોમ તમને પાડ માગે છે.
એવું છે એમ નહીં હાલવા.
ના, તમને ના લય
મારે વળી અંબાજી જાવ તું એટલે જોતા હતા.
પણ નથી.
હા રોડો તો ના જ બેહો હો. વસ્તીને તો ખોટા પૈસા હાલવા નહીં, ખોટા મેણા માર માર કરે. અમે તો કેના પૈસા રાશા છે એ જ ખબર પડતી નહીં. અમે બધાના ભરી જીધા છે.
રતનભાઈ, તમારા જોડે પચીસો રૂપિયા પડ્યા છે?
બે ભાઈએ ભીખ માગવાનું કર્યું છે, શું વારા ફરચે લેવા આયા કરો છો?
આ ચકનું તો મારા મન ફરીને લાગે છે. હેડજુ હેડજુ, બીજે જવા દેજો ને, ખોટા મેણા મારશે વસ્તી.
અલ્યા જવાનભાઈ, તમારા જોડે બે હજાર રૂપિયા પડ્યા ઉછીના હાલે હવે?
એટલે માર પાસે પડ્યા હોત તો શું કહું, હું જ ગોતું છું ને.
તો હવારના તમારા જેવા જેવા જ ભેળણા છે બધા, કોઈ પૈસા હાલતું નહીં લાગે છે. અમારો ગામમાં કોઈ વિશ્વાસ નહીં કરતો. હું તો હેડ્યો છે.
જાઓ.
અને જમનભાઈ, તમારા જોડે પચીસો રૂપિયા પડ્યા છે?
એટલે આવા નવા બે ભાઈ ચોથી આવા ભીટકણા તો માર પાસે હોત તો ના હાલો.
અહીંયા હાય હાય, પેલું ચકલું મારા પેલા બધે ફરી વળ્યું છે, ગોમમાં કોઈ હાલવાનું નથી.
એટલે ગામમાં કોઈ હાલ્યા છે તમને કોઈ હાલે?
અને અહીંયા ગોમમાં તો કોઈ અમારો વિશ્વાસ કરે એમ નહીં.
અલ્યા પિન્ટુભાઈ, મારે તમારું એક કોમ હતું.
શું કામ હતું બોલો?
બે હજાર રૂપિયા ઉછીના પડ્યા હોય તો હાલજો.
અલા એકદમ બાર મહિના નોમું તો હાલે.
અલ્યા પણ ભાઈ, મારે અંબાજી જવું છે. અલાર ફેરો ટેકો કર, પાછું હું તને બધું ભેગું હાલ જેવું.
એકદમ નોમું એક બાર મહિનાનું પેલું હાલે પછી હાલો.
તો નહીં હાલો એમ તમે મને?
ના જાવ તું એમ છે.
હા, રોડો તા બે હોતા પૈસા ના હાલે કોઈ નહીં, પણ હલ્યા હલ્યા કરે, ઇજ્જત કરતા નહીં. ગામમાં હવે વસ્તી જેવી થઈ ગઈ છે.
અને પિન્ટુભાઈ, મારે છે ને આ દેખ તમારું કોમ હતું. તમારે છે ને મને પચીસો રૂપિયા ઉછીના હાલવાના છે અને હું તમને દસ દાડા પાછા આલજો, બોલો.
બે ભાઈ વારા કરતા આખો દાડી ભીખ માગવા આવી જાવ છો.
અહીંયા તારી પેલું ચકનું એ ફરી ગયું છે લાગે છે.
અલ્યા હરદારજી જોઈ ગયા, હરદારજી જોડે પૈસા લેવા આવ્યા તો ઘરે જ નહીં. મને સો ટકા પૈસા લો ધીરે આવે નીકળ્યા. મને તો બેહવા જીધું તાન. હા, શિક્ષા હશે.
અહીંયા આ હરદારજી મને પૈસા આલશે, હરદારજી ઘેર જવા દો. અહીંયા તારી આ ચકનું મારા પેલું પૈસા લેવા આવી ગયું છે. મારે હવે ઓનું કોક કરવું પડે. જો જો હું ફરું છું એ મોટથી હારી ફરે છે. મારે ઓના માટે ઠોકો લેવા જો મને કોટો નહીં, પણ ખાલી આ ભૂરાના હાથ જ કાપી છે હો, આ ખાલી હાથ જ કાપી છે.
જેવા હરદારજી આવશે એવા મને બે હજાર રૂપિયા આલશે, હું અંબાજી જાય.
અને આ ચકના એક થાપ મેલ્યું તો તારા ભેદો વેરી નાખ્યું.
અલા
કોઈ દાડોથી હરદારજીને પાંચ રૂપિયા આલ્યા છે તને હરદારજી બે હજાર રૂપિયા આલે? હા
અલા પણ તું કેવો આવ્યું છે? અલા પણ તું શું લે આવ્યો માર ચડે ચડે?
એટલે પણ તું મારા સંબંધી એમ તું શું કરા પૈસા માંગવા જાય છે? તને ના નહીં પાડી?
અમે તો અમારા પગ ને અમે ગમે એ કરે, તમારે શું જોવાનું?
પણ મારા સંબંધી એમ તને હરદારજી તો મારા સંબંધી છે, તારા સંબંધી છે?
તારા એકલાના સંબંધ નહીં, મારા સંબંધ મેં ઘણા ખરા પૈસા આલ્યા અહીંયા નહીં.
કોઈ દાડો તું બીડી ના પાવે, શું પૈસા આલવાનું હતું અહીંયા તું?
અલા અલા તો જાને તને બે મિલ્યું પાછી.
ના ના, એ ભલે હાથમાં તારા નાનો છું પણ ઉંમરમાં તારાથી મોટો છું, તું મોટા ભાઈને એમ કહે છે કે તને મારું મેલજી મેલજી બેઠા હું મેલ શર્ટ છોડ ને તું.
અરે મારું શર્ટ છોડ તું.
તું શર્ટ છોડજી ને, આ મારું શર્ટ તોડે, શર્ટ તોડ તું.
અરે શર્ટ છોડ દે તું.
તું શર્ટ છોડ પણ.
અરે શર્ટ છોડ દે. અને આ પૂરા બટકું ભર્યો તો કહેતા મેં જતો રહ્યો, પણ બટકું છોડજે ભાઈ આ તું. અરે બટકું છોડ લે.
મને મને થાપુ છોડવા વાતો કરે છે, મને થાપુ છોડવા વાતો કરે છે.
હારો ભાઈ, હું તો હવે જઉં, પણ તને તો અંબાજી ને જ જવા દઉં.
હા, જટુ રે, જટુ રે, જા, જટુ રે, જટુ રે, જટુ રે.
હારો, હું તો જતો જઈ અમે.
હવે પૈસા તો હજાર જીરો છે, હું નહીં જા હું એ ભને જતું રહ્યું. અમે જો હોય હોત નહીં તો મને પૈસા લેવાનો મેળ ના આવોત. પણ શિક્ષણ હરદાજી આવે છે, ચો કોમે જતા રહેના લાગે છે. ઘડીક લાગે છે, બેહવા જો મને એટલે ઘણા અહીં આવી જાહે. ઈ પણ ચકુ ગમે તે કરે પણ અંબાજી માના દર્શન કરવા તો હું જવાનો જવાનો જવાનો. અને આપણે એના એવી ઈચ્છા છે કે અંબાજીના મેળામાં આપણે અળવાના પગે જવું છે, શેઠ અંબાજી માના દર્શન કરવા છે. અરે એટલે કાંઈ હરદાજી આવે એટલે બીજે પૈસા માંગતા હું અને પછી આઠ. હા, મારા ભૂરાબાની મોજ.